સુરેન્દ્રનગર શહેરમાં અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવી છે અને વાહનોને એટલી બધી બેફિકરાઈ પૂર્વક ચલાવવામાં આવે છે કે હિટ એન્ડ રનની ઘટનાઓ અવારનવાર સુરેન્દ્રનગર શહેરમાં સામે આવી રહી છે ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં ઝાલાવાડ બેટરી નજીક ટેલિફોનનો થાંભલો પણ તોડી નાખ્યો અને ઝાલાવાડ બેટરીની સંરક્ષણ માટે બનાવેલી લોખંડની ગ્રીલો પણ તોડી નાખવી એમ આવે તેમજ રોબોટને પણ નુકસાન કરવામાં આવ્યું છે અને દિવાલો પણ પાડી દીધી હોય કારણને પણ મોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને એક જ સફાઈ કર્મચારીને અડફેટે લેતા તેમને ઈજાઓ થઈ છે આ ઝાગ્રસ્ત સફાઈ કામદારને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે ત્યારે આ અંગેની જાણકારી મળતા બી ડિવિઝન પોલીસમાં તકના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં દુકાનોને નુકસાન થવા પામ્યું છે દુકાનોની દિવાલો તૂટી છે દુકાનોને જે સંરક્ષણ માટેના રાખવામાં આવેલી જાળીઓ પણ તોડી નાખવામાં આવી છે અને થાંભલો પણ પાડી દેવામાં આવ્યો છે ત્યારે હવે વઢવાડની બી ડિવિઝન પોલીસ કઈ પ્રકારની તપાસ કરે છે તે જોવાનું રહ્યું हाल में तो त्या लोगों ना टोड़ा एक थे था या हता ने विविध प्रकार की चर्चाओं शुरू थी है थी तेरे हवे साचु जे कहीं हशे थे तपास बाद अज बाहर आओ शे थे वो हाल में जान मार दियो छे जाला और बैठ के किरण हो मारो ना हाँ हमारी दुकान पाय पारा कर देनी ब्लेड दे जा थाम लो पारी दी तो हमारी दुकान में नुकसान जो जारी